આ જે લેટર મોકલવામાં આવ્યો છે એ ભાજપના કોર્પોરેટરો, વોર્ડ નેતાઓ એ બધાને મોકલવામાં આવ્યા છે, પોસ્ટ કરવામાં આવ્યા છે. અને આ જે પત્ર બહાર આવ્યો છે એની અંદર ભાજપ નેતાઓના કૌભાંડો, ભાજપ નેતાઓ રાતોરાત કેવી રીતના પૈસાદાર બન્યા, ભાજપ નેતાઓની ક્યાં કેટલી સંપત્તિ છે, આ બધી બાબતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતની અંદર ભાજપ નેતાઓ સામે ભાજપના જ એક કાર્યકરનો એક લેટર બોમ્બ બહાર આવ્યો છે, જેને કારણે ગુજરાતમાં ફરીથી ખળભળાટ મચી ગયો છે. આ જે લેટર મોકલવામાં આવ્યો છે એ ભાજપના કોર્પોરેટરો, વોર્ડ નેતાઓ એ બધાને મોકલવામાં આવ્યા છે, પોસ્ટ કરવામાં આવ્યા છે. અને આ જે પત્ર બહાર આવ્યો છે એની અંદર ભાજપ નેતાઓના કૌભાંડો, ભાજપ નેતાઓ રાતોરાત કેવી રીતના પૈસાદાર બન્યા, ભાજપ નેતાઓની ક્યાં કેટલી સંપત્તિ છે, આ બધી બાબતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, દિવ્ય ભાસ્કરના એક અહેવાલની અંદર એવું જણાવવામાં આવ્યું છે કે ભાજપના કોર્પોરેટરો અને વોર્ડ પ્રમુખોના ઘરે એક પત્ર પોસ્ટ કરવામાં આવ્યો છે. હવે પત્રની અંદર ઘણી બધી બાબતો લખવામાં આવી છે અને નીચે જે સહી કરવામાં આવી છે એમાં એમ લખવામાં આવ્યું છે કે ભાજપનો કાર્યકર્તા. હવે આ લેટર બોમ્બની જે સિસ્ટમ છે એ ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી સામે આવી રહી છે. થોડા વખત પહેલાં સી આર પાટીલની સામે પણ આવો એક લેટર બોમ્બ બહાર આવ્યો હતો. એ પછી એ પછી ઘણા બીજા બધા લેટર બોમ્બ પણ બહાર આવ્યા અને નેતાઓની સામે આરોપો મૂકવામાં આવ્યા હતા. આવો જ એક લેટર બોમ્બ બહાર આવ્યો અને એની અંદર એવો આરોપ મૂકવામાં આવ્યો કે ભાજપના ગુજરાતમાં ચાર એવા નેતા છે કે જે ચંડાળ ચોકડીને કારણે કોઈ કશું બોલી નથી શકતું, એવો આ પત્રની અંદર આરોપ મૂકવામાં આવ્યો છે. અને આ પત્રની અંદર જે નામ લખવામાં આવ્યા છે એમાં આનંદ ડાગા, અમૂલ ભટ્ટ, વિપુલ સેવક, ધવલ રાવલ અને સાથે સાથે એમ લખવામાં આવ્યું કે આ જે ચાર ચંડાળ ચોકડી છે એ એક જ હારના મણકા જેવી છે. આને કારણે આ જે ચાર નેતાઓ છે એને કારણે ભાજપના કાર્યકરો કશું બોલી શકતા નથી. હવે અમૂલ ભટ્ટ એટલે આનંદ ડાગા જે પહેલું નામ લખવામાં આવ્યું છે એ શીતલ ડાગા કે જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં તાજેતરમાં દંડક નિમાયા હતા. એમાં પણ એક પોલિટિક્સ એવું સામે આવ્યું છે કે છેલ્લા એક વર્ષ પહેલાં ભાજપ દંડકની નિમણૂક નહોતું કરી શક્યું, કારણ કે ઘણા બધા વિવાદો ઊભા થતા હતા. પરંતુ આખરે એક રાજકારણીના દબાણ હેઠળ શીતલ ડાગાને દંડક બનાવવામાં આવ્યા અને શીતલ ડાગા જે છે એ મણિનગર વિસ્તારમાંથી સતત બે ટર્મથી કોર્પોરેટર તરીકે ચૂંટાઈ આવ્યા છે. આ શીતલ ડાગાના પતિનું નામ છે આનંદ ડાગા અને એમના એએમટીએસની જે બસો છે એમાં કોન્ટ્રાક્ટ ચાલે છે. આ ઉપરાંત અમૂલ ભટ્ટ છે, જેમનું નામ લખવામાં આવ્યું છે, એ ધારાસભ્ય છે અને બાકીના બીજા બધા વિપુલ સેવક અને ધવલ રાવલ વિશે માહિતી નથી, પણ અમૂલ ભટ્ટ જે છે એ મણિનગરના ધારાસભ્ય છે. આ પત્રની અંદર એમ કહેવામાં આવ્યું કે આ ભાજપના ધારાસભ્ય અને નેતાઓના અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર અનેક કોન્ટ્રાક્ટો ચાલે છે અને બધાની એકબીજા વચ્ચે કટકી ચાલે છે અને ક્યાં કેટલી સંપત્તિ આવેલી છે એ બધો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. કહેવાનો મતલબ એમ છે કે ભાજપની અંદર એમ કહેવાતું હતું કે આ એક શિસ્તની પાર્ટી છે અને ભાગ્યે જ કોઈ વખત વિવાદો બહાર આવતા હતા, પરંતુ છેલ્લા કેટલાક સમયથી ગુજરાતની અંદર ભાજપની સ્થિતિ વધારે વણસી હોય એવું લાગે છે, કારણ કે ભાજપના કાર્યકરો અને નેતાઓની વચ્ચેનો જે વિખવાદ છે એ વધારે ને વધારે વધી રહ્યો છે. અંદર ખાને એમ કહી શકાય કે આ બહુ મોટું એંધાણ છે કે વિસ્ફોટ થઈ શકે એવો એક મોટો એંધાણ છે, કારણ કે અત્યારે ભાજપના કાર્યકરો બોલતા નથી, પરંતુ અત્યારે બધાને જ રઘવાટ અને કચવાટ છે. આની પાછળના એવા કારણો બી છે કે જ્યારે લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં સી આર પાટીલે બહુ બધા જે કોંગ્રેસ નેતાઓ છે એમના માટે દરવાજા ખુલ્લા મૂકી દીધા હતા અને ઘણા બધાને એવો લાભ પણ મળી ગયો અને એની સામે ભાજપના અનેક કાર્યકરો વર્ષોથી ચંપલ ઘસી નાખી, પરંતુ એમને આજ સુધી કશું મળ્યું નહોતું. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.